નમસ્તે દોસ્તો, તો મારું નામ છે ધવલ અને તમે જોઈ રહ્યા છો રાઇટર ધવલિયો. તો આ ચેનલ આપણે બે પ્રકારના કોન્ટેન્ટ આપણે પોસ્ટ કરીશું, જેમાં પહેલાં તો આપણે જે રાઇટિંગ કરીને લખીએ છીએ એ પોસ્ટ કરીશું અને બીજો હશે કે આપણો ફિટનેસ જર્ની આપણે ચાલુ કરી રહ્યા છે. 28 સપ્ટેમ્બરના રોજ આપણે આપણી ફિટનેસ જર્ની કમબેક પાછી ચાલુ કરી રહ્યા છે. જે પહેલાં હું કરતો હતો એ જ તે ફિટનેસ ઉપર જે વધારે ધ્યાન આપતો હતો એ વધારે ધ્યાન આપીશ. અને 28 સપ્ટેમ્બર કરવાનું કારણ એક જ છે, કારણ કે એ 30 દિવસમાં જ મારે જે ટ્રાન્સફોર્મેશન કરવું છે હું વહેલી તકે પૂરું કરવાનો પ્રયાસ કરીશ. અને કારણ કે મારી બર્થડે 28 ઓક્ટોબરના રોજ આવે છે, તો આપણે 30 દિવસમાં કેટલું મેક્સિમમ ટ્રાન્સફોર્મેશન થશે આપણે જોઈશું. અને આજથી એટલે આજે 18 સપ્ટેમ્બર છે, તો આજે આપણે ચેક કરીશું કે ચેક નથી કરતા, આજે બસ આપણે ખાલી વોકિંગનું વોર્મઅપ કરીશું 4 કિલોમીટર જેવું. આફ્ટર 4 મહિના પછી હું વોકિંગ માટે નીકળ્યો છું. આ રીતના પહેલાં હું કરતો હતો 6થી 7 કિલોમીટર ખાલી વોકિંગ કરતો હતો ખાધા પછી. તો આજે આપણે જસ્ટ 4 કિલોમીટર જેવું વોકિંગ કરીશું અહીંયા. અને કાલથી આપણે નવા નવા સેશન પ્રમાણે જેમ પહેલાં પુશઅપ પુલઅપ્સને મારતો હતો એમ વોર્મઅપ ચાલુ કરીશ કાલથી. પહેલાં જે આપણે વોર્મઅપ કરી રહ્યા હતા કે પહેલાં હું ખાલી વોર્મઅપ સેટમાં જ તે 40 પુશઅપ મારતો હતો, જે પહેલાં મારતો હતો. હવે કાલે આપણે ટ્રાય કરીશું કે મેક્સિમમ આપણા કેટલા વાગે છે એક જ સેટમાં. પહેલાંની વાત કરીએ તો પહેલાં હું 50 પુશઅપ 50થી 55 એક સેટમાં મારી દેતો હતો, બટ અત્યારે સ્ટ્રેન્થ નથી. તો પહેલાં વોર્મઅપમાં આપણે ચેક કરીશું કે કાલે કેટલા મેક્સિમમ પુશઅપ વાગે છે આપણા એક જ સેટમાં. અને પહેલાં હું 10 10ના અને 20 20ના કરીને 20ના 5 સેટ અને 10 10ના કમસે કમ 15થી 20 જેવા સેટ મારતો હતો, જાણે કે 150થી 200 પુશઅપ તો હું મારતો હતો જ તે. એટલે કાલે આપણે એ પણ ચેક કરીશું કે અલગ અલગ સેટમાં કેટલા વાગશે અને એક મેક્સિમમ સેટ કેટલાનો વાગશે. અને પુલઅપ પણ આપણે ટ્રાય કરીશું, જો કે પુલઅપ એટલા બધા નહોતા વાગતા પહેલાં મારાથી, અને આ વખતે પણ હું હોપ 3-4ની જ રાખું છું, કારણ કે પહેલાં જ્યારે હું મારતો હતો ત્યારે મારાથી 8-9 પુલઅપ થતા હતા, બટ એટલી સ્ટ્રેન્થ અત્યારે બાયસેપમાં ને એમાં લાગતી નથી. હા, એ સ્ટ્રેન્થ પાછી આવશે, કન્ફર્મ આવશે અને વિશ્વાસ છે મને મારા ઉપર કે હું એ સ્ટ્રેન્થ પાછી લાવીશ, પણ થોડોક સમય લાગશે એટલું. તો એ સમયની આપણે રાહ જોઈશું અને 1 મંથમાં આપણે મેક્સિમમ પુલઅપ કેટલા પહોંચીશું અને પુશઅપ કેટલા પહોંચીશું એ આપણે જોઈશું. તો બન્યા રહેજો મારી જોડે ફિટનેસ જર્નીમાં, તમારો રાઇટર ધવલ. તો આજનો વ્લોગ આપણે અહીં જ ખતમ કરીશું. અને હા, હું તમને આજનું વોકિંગ સ્ટેપ્સ દેખાડી દઈશ કે હું મારા ઘરથી અહીંયા હું જેટલે જઉં છું તેનું કેટલું ડિસ્ટન્સ થાય છે. એ ડિસ્ટન્સ આવવા જવાનું બંને થઈને ચાલે કમસે કમ 3થી 4 કિલોમીટર જેવું થાય છે. ઓકે, તો મળીએ કાલના વોર્મઅપ સેટ આપણે ચેક કરીશું, એ વિડીયો બનાવીશું અને તેમાં આપણે મળીશું કાલે.